નમસ્કાર, હું જિજ્ઞાસા યુ જોષી, મારું ઉપનામ છે શુક અને મારી જ લખેલી રચના મારા અવાજમાં. જોઉં માનો ચહેરો ને ભગવાન આવે યાદ, મમતાની મૂરતનું સર્જન કર્યું કેવું ખાસ. સ્નેહનો સાગર દિલમાં ભર્યો ને સ્વાર્થનો કર્યો એણે ત્યાગ, સુખ પોતાનું ભૂલીને આ માવડી જીવે છે નિસ્વાર્થ. સુખ પોતાનું ભૂલીને આ માવડી જીવે છે નિસ્વાર્થ. દુઃખ વેઠે સંતાન માટે અમૃત આંખે છલકાય, બાપલિયો કહીને માથે હાથ વાલથી ફેરવાય. માનીએ એટલા ઓછા છે આ માવડીના ઉપકાર, ભૂલથી ક્યારેય ન આપશો એ ઉપકાર પર અપકાર. નથી માંગતી ધન દોલત કે નથી કોઈ મોટી આશ, નથી માંગતી ધન દોલત કે નથી મોટી કોઈ આશ, હસતું મોઢું ને થોડો સમય માંગે તમારી પાસ. સળગતા એ મનડાને ટાઢક દેજો ખાસ, ઠારી આ તરડી ચૂકવજો તમે તેનું બલિદાન. પ્રભુ પણ ખુશ થશે ને દેશે અમી છાંટ, ચાર ધામની જાત્રાનું પુણ્ય મળશે તેની પાસ. ઉમરાની માને મૂકીને ના જાશો ડુંગર ધામ, નહીં મળે કોઈ પુણ્ય કે ન આવે કોઈ કામ. ઉમરાની માને મૂકીને ન જાશો ડુંગર ધામ, નહીં મળે કોઈ પુણ્ય કે ન આવે કોઈ કામ. જન્મ દેનારી જતન કરીને દેજો એનું માન, જન્મ દેનારીનું જતન કરીને દેજો એને માન. અમૃતનું ઋણ ચૂકવી કરજો પૂરું સેવાદાન. શ્રદ્ધા રાખી બેઠી છે દિલમાં એક જ આશ, મરવા ટાણે પાણી પાસે બેસશે મારી પાસ. મરવા ટાણે પાણી પાસે બેસશે મારી પાસ. અસ્તુ.